ભારતીયોમાં વિદેશ જવાનો ક્રેઝ વધ્યો છે. USA, ઓસ્ટ્રેલિયા અને કેનેડા જવા માટેનો ક્રેઝ વધ્યો છે, ત્યારે ગેરકાયદે USA જવા માટે પણ લાખોનો ખર્ચ થઈ રહ્યો છે. મેક્સિકોથી ગેરકાયદે USAમાં જીવના જોખમે ઘૂસણખોરી કરવામાં આવે છે. ઉત્તર ગુજરાતના લોકોમાં USA જવાનો વિચિત્ર ક્રેઝ જોવા મળી રહ્યો છે. વિઝા ન મળતા લોકો ગેરકાયદે જતા હોય છે. ગેરકાયદે ઘૂસતા અનેક લોકોના મોત થાય છે. USA જવા માટે ગેરકાયદે 75 લાખ સુધીનો પણ ખર્ચો થાય છે અને પરિવારને USA જવા માટે 1 કરોડ સુધીનો ખર્ચ થાય છે. જયંતિ ચૌધરી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. જયંતિ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અમેરિકાનો લોકોમાં એક ગાંડો ક્રેઝ છે તે સ્વાભાવિક છે કે સામે દેખાઈ રહ્યો છે. લોકો 75 લાખથી 1 કરોડ સુધી રૂપિયા આપીને અનલીગલી રીતે અમેરિકામાં ઘૂસતા હોય છે. અત્યારે પણ ગઈકાલે જે એક ફ્લાઇટ પકડવામાં આવી છે તેમાં 303 ભારતીયો ગેરકાયદેસર રીતે અમેરિકા ઘૂસવાના પ્રયાસ કરતા હતા. તેમાં 96 જેટલા માત્ર ગુજરાતીઓ હતા અને એ પણ ઉત્તર ગુજરાતના હતા. એટલે કે ગાંડો ક્રેઝ જે છે તે લોકોને અમેરિકા જવાનો છે. આપણી સાથે મયુર પંડ્યા વિઝા એક્સપર્ટ છે, સીધી એમની સાથે વાત કરીશું. મયુરભાઈ, લોકો અમેરિકા ગેરકાયદેસર જઈ રહ્યા છે, કયા કયા રસ્તાઓ હોય છે અને કેમ આટલો ગાંડો ક્રેઝ?
બિલકુલ સાચી વાત છે. સૌથી પહેલાં તો હું એ જણાવવા માગીશ કે અમેરિકાનો ક્રેઝ ઘણા વર્ષોથી ગુજરાતની અંદર છે. સૌથી પહેલાં પંજાબમાંથી ઘણા બધા લોકોએ સ્થળાંતર કરેલું USAની અંદર, અને એના પછી લગભગ 25-30 વર્ષ પહેલાં આપણે પટેલ સમાજ જ્યાં આગળ ગયો અને જે ત્યાં આગળ ગ્રોથ થયો એ જોઈ અને ગ્રોથ જોઈ અને ગુજરાતી પબ્લિકને એવું થાય છે કે આપણે ત્યાં જવાથી આપણને ઘણો બધો આર્થિક અને સામાજિક વિકાસ થશે. પરંતુ હંમેશા કોઈ પણ નવી જગ્યાએ જતાં પહેલાં એના કલ્ચરને આપણે સમજવું જોઈએ. જે કલ્ચરને સમજ્યા વગર અહીંયાથી એક વ્યક્તિ ગયું છે, એને ગ્રોથ મળ્યો છે તો મને પણ મળશે જ એવી આશાએ આપણું શું એજ્યુકેશન છે, આપણે અત્યારે હાલમાં શું કરી રહ્યા છીએ, આપણામાં કઈ કઈ સ્કિલ છે, એ વસ્તુનો વિચાર કર્યા વગર લોકો એ દિશા તરફ જવા આગળ વધે છે.
મયુરભાઈ, એ 100% કઈ રીતે અનલીગલી રસ્તાઓ છે અને એમાં આખરે વ્યક્તિને કેટલું નુકસાન ભોગવવું પડે?
હા, તો ઘણા બધા લોકો જે લોકોની સાથે બેચલર કે માસ્ટર ડિગ્રી છે એ લોકો પણ આ રસ્તે વળે છે. ઘણા બધા એજન્ટો છે કે જે એજન્ટોના મિસગાઈડન્સના કારણે લોકો જઈ રહ્યા છે. અલગ અલગ રીતે અત્યાર સુધીમાં આપણે જોયું છે છેલ્લા 20 વર્ષની અંદર લોકો યુરોપ થઈ અને મેક્સિકો લાઇનથી ત્યાં આગળ જઈ રહ્યા છે. ઘણા આ ગઈકાલની જે ઘટના જોઈએ એની અંદર એ લોકો દુબઈથી ફ્લાઇટ સીધું જવાનું હતું મધ્ય અમેરિકા, મધ્ય અમેરિકાથી મેક્સિકો અને મેક્સિકોથી એ લોકો લઈ જવાના હતા અમેરિકા. તો આવા નાના મોટા ઘણા બધા રસ્તા છે જે રસ્તાની અંદર એ લોકો બાય ફ્લાઇટ, બાય કાર અને બાય રોડ ઇલીગલી ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરાવતા હોય છે, જે રસ્તે ના વધવું જોઈએ.
મયુરભાઈ, ખર્ચાની વાત કરીએ તો અનલીગલી ખર્ચો કેટલો આવે છે, લીગલી કોઈ જવા માંગતું હોય તો કેટલા ખર્ચા હોય છે?
સાચું કહું તો લીગલી જવાનો ખર્ચો ઇલીગલ કરતાં ઘણો ઓછો છે. સાવ યુએસની કોઈ પણ યુનિવર્સિટી સાવ 5-6 લાખ રૂપિયાની અંદર તમને એક સેમેસ્ટરની ફીની અંદર અમેરિકા જવાની અને ભણવાની તક આપે છે. સાથે સાથે તમને ત્યાં આગળ લીગલી સેટ થવાની પણ તક આપે છે. જ્યારે ઇલીગલી ઓછામાં ઓછા 55 લાખ રૂપિયાથી શરૂ કરીને 1.25 કરોડના અલગ અલગ એજન્ટો અલગ અલગ ભાવ કહેતા હોય છે. એના પછી પણ કોઈ ગેરંટી નથી કે તમે ત્યાં પહોંચશો જ કે નહીં પહોંચો. તો ભાવ લીગલી 5 લાખ અને ઇલીગલી 55 લાખથી 1.25 કરોડ સુધી આપણે માર્કેટમાં સાંભળ્યું છે.
મયુરભાઈ, ગયા વખતે પણ આપણે જોયું કે કલોલ બાજુના પરિવાર છે, ડિંગુચાનો પરિવાર છે, એનું મોત થયું. આવા અનેક પરિવારના તમારી પાસે ઉદાહરણ હશે અથવા તમને કોઈ ધ્યાનમાં હશે, કંઈક જણાવશો?
હા, તો ઉત્તર ગુજરાતનું એક ફેમિલી હતું જેમને આપણે જોયું કે કેનેડાથી અમેરિકાની અંદર એ લોકો બોર્ડર ક્રોસ કરવા માટે ગયા અને અતિશય ઠંડીના કારણે થઈ અને એક પરિવારનું મોત થયું, એક પરિવારની આંગળીઓ કપાવી પડી. તો આવા નાના મોટા ઘણા બધા એક સ્ટુડન્ટ્સ છે જે સ્ટુડન્ટ કેનેડાથી અમેરિકા જવાના હતા અને વચ્ચે નદીની અંદર તણાઈ ગયા. તો જીવના જોખમે પણ આપણે જોયું છે કે લોકો ઇલીગલી ત્યાં જવાનો પ્રયાસ કરતા હોય છે અને આવા ઘણા બધા રસ્તા છે કે જે લોકો અપનાવતા હોય છે.
ગઈકાલની જે ફ્લાઇટ પકડી છે ફ્રાન્સે, તો જે ઇનલીગલી લોકો ત્યાં પકડાય છે એમની સાથે કઈ પ્રકારનો વ્યવહાર હોય છે, કાયદાકીય શું હોય છે ત્યાં?
હા, તો જ્યારે પણ તમે કોઈ પણ દેશની અંદર ઇલીગલ પકડાઓ ત્યારે સીધું સીધું સાદું તમારા દેશનો, એટલે કે ભારત સરકારનો જે નિયમ છે એ નિયમ તમને લાગુ પડે. એટલે સૌથી પહેલાં તમારે ત્યાં આગળ જેલની અંદર એ લોકો રાખે. જેલની અંદર રાખ્યા પછી ભારતના વિદેશ મંત્રાલયને એ લોકો ઇન્ફોર્મ કરે અને ભારતનું વિદેશ મંત્રાલય એના ઉપર લીગલ એક્શન લઈ અને તમને તમારા દેશમાં પરત લાવવા માટેની કાર્યવાહી કરે. હવે જે તે દેશના ભારત સાથેના જે સંબંધો છે, વિદેશી સંબંધો, એના ઉપરથી નક્કી થાય છે કે તમને એ દેશમાં સજા મળશે કે તમારા દેશમાં સજા મળશે.
જી
તો આમાં કાયદાકીય ગૂંચવણ પણ બહુ બધી છે, માટે આ પ્રકારના રસ્તા આપણે ના અપનાવવા જોઈએ.
ચોક્કસથી મયુર પંડ્યા વિઝા એક્સપર્ટ આપણી સાથે હતા અને તેમણે કહ્યું કે અનલીગલી એ અનલીગલી જ છે. આખરે તમે આટલો બધો ખર્ચો કરીને તે ગયા પછી પણ તમે કાયમ માટે તે વસવાટ નથી કરી શકતા, લીગલી માથું ઊંચું કરીને નથી જીવી શકતા, માટે આ રસ્તો ના અપનાવવો જોઈએ.
જી,
જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.